દોસ્તો, આજે તો આપણે એકદમ ધમાકેદાર વિડીયો લઈને આવી ગયા છે. મારા આ વિડીયોને તમે છેલ્લે સુધી અવશ્ય જોજો. તમે વિડીયો જોઈને ખબર પડી જ ગઈ હશે કે આ શેનો વિડીયો છે. તો દોસ્તો, જે આ વખતે અમદાવાદમાં એકસો અડતાલીસમી ભગવાન જગન્નાથની જે રથયાત્રા નીકળી હતી તેમાં જુઓ હાથી બે કાબુ થયો હતો અને દોસ્તો, કેટલા લોકોને જાનહાનિ થઈ. તમે વિડીયોમાં જોઈ શકો છો કે હાથી તો કેવો દોડી રહ્યો છે, લોકોની શું હાલત થઈ હશે. આજુબાજુના દુકાનો અને ઘરોમાં પણ નુકસાન થયું, કેટલા લોકોને ઈજા પહોંચી, કયા લોકો મૃત્યુ પામ્યા. અરે દોસ્તો, આ અચાનક આવું કેમ થઈ ગયું? તો દોસ્તો, ત્યાં ડીજેના કારણે અચાનક ત્રણ હાથી બેકાબૂ થયા હતા. અવાજથી તેઓ ગભરાઈ ગયા હતા, તો લોકો બધા ગભરાઈને દોડવા લાગ્યા હતા. ખૂબ મોટી દોડધામ મચી ગઈ હતી, પરંતુ ભગવાન જગન્નાથની કૃપાથી કોઈ પણ ભક્તોને કોઈ જાતની ઈજા થઈ નથી, બધું જ કાબૂમાં આવી ગયું હતું. શું દોસ્તો, તમે કોઈ લોકોએ આ લાઈવ રથયાત્રા નિહાળી હતી? દોસ્તો, તમને આ રથયાત્રા જોવી ગમે છે? ગજરાજ બેકાબૂ થતાં પોલીસે બધા જ લોકોને સાવચેતીથી સાઈડમાં કરી દીધા અને પછી બેકાબૂ ગજરાજને અન્ય પોળમાં ઘુસેડી દેવામાં આવ્યા અને પછી બધા જ લોકો સુરક્ષિત થઈ ગયા. આ ગજરાજને અન્ય પોળમાં લઈ જવાથી બીજી જાનહાનિ ટળી. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.